ગુજરાતમાં દારૂબંધી છે એ વાત માત્ર કહેવા પૂરતી છે, કારણ કે છાસવારે રાજ્યના કોઈના કોઈ શહેરમાંથી દારૂની હેરાફેરી ઝડપાઈ છે. આ વખતે પોલીસની આંખમાં ધૂળ નાખવા માટે બુટલેગરે એક નવો જ કિમિયો અપનાવ્યો હતો. જો કે બુટલેગરના પ્લાન પર પોલીસે ફેરવી દીધું છે પાણી. જ્યારે જ્યારે બુટલેગરો દારૂની હેરાફેરી કરવા નવા કિમિયા અપનાવે છે, ત્યારે ત્યારે પોલીસ તેમના દરેક કિમિયાને નાકામ કરે છે. તેમ છતાં બુટલેગરો દારૂની હેરાફેરી રોકવાની જગ્યાએ નવો પેંતરો અજમાવે છે. આ વખતે પણ બુટલેગરે એવું જ વિચાર્યું. મોંઘીદાટ વિદેશી દારૂની બોટલો 1200 કિલોમીટર દૂરથી મંગાવી, એ પણ એવી રીતે કે જ્યાં સુધી વિદેશી દારૂ સુરતમાં પહોંચી ગયો ત્યાં સુધી પોલીસને ગંધ સુદ્ધા ન આવી, પરંતુ સુરત પોલીસની બાજ નજરથી દારૂ ના બચી શક્યો. સુરતમાં વિદેશી દારૂની હેરાફેરીનો પર્દાફાશ, બુટલેગરની નવી ચાલ પોલીસે કરી નાકામ. કિચનવેર પાર્સલની આડમાં દારૂની હેરાફેરી. ઉધના પોલીસની ટીમને બાતમી મળી હતી કે લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવેલા મહેતા ટ્રાન્સપોર્ટમાં દારૂનો જથ્થો પડ્યો છે. આ બાતમીના આધારે પોલીસની ટીમે રેડ કરી હતી. શરૂઆતમાં તો પોલીસને કશું મળી આવ્યું નહીં, પરંતુ દારૂ હોવાની બાતમી પાક્કી હતી, જેથી પોલીસે અહીં પડેલા કિચનવેરના પાર્સલ ચેક કર્યા તો તેમાંથી વિદેશી બ્રાન્ડની મોંઘી દાટ ઇમ્પોર્ટેડ દારૂની 44 બોટલ મળી આવી હતી. આ દારૂ લેવા માટે મિહિર સોની નામનો એક યુવક આવ્યો હતો, જેની પોલીસે ધરપકડ કરી હતી.
લક્ષ્મીનારાયણ એસ્ટેટ છે એની અંદર મહેતા ટ્રાન્સપોર્ટમાં એક ઈસમ કે જેનું નામ સુનિલ, યસ સુનિલ છે, એણે આ કિચનવેરનો સામાન મંગાવવાના બહાને લીકર જે છે એ મંગાવ્યો છે. એ બાતમી મળતા ખાનગી જે અમારા ડી સ્ટાફના માણસો છે એ ખાનગી વેશમાં ત્યાં આગળ વોચમાં રહ્યા હતા અને ડિલિવરી લેવા આવનાર જે ઈસમ છે મિહિર સોની, કે જે વેસુમાં રહે છે, એને ઝડપી પાડ્યો હતો એના વાહન સાથે. અને ત્યારબાદ ચકાસણી કરતા જે પાર્સલ મંગાવવામાં આવ્યા હતા કિચનવેરના બહાના હેઠળ, એની અંદરથી લીકર જે છે એ ઓલમોસ્ટ 44 બોટલ મળી આવેલી છે, જેની કિંમત 4,000, 5,000, 10,000 જેટલી છે અને કુલ જે મુદ્દામાલ છે એ ઓલમોસ્ટ 2,55,714 રૂપિયાનો છે.
સુરતમાં કોણે મંગાવ્યું હતું વિદેશી દારૂ? પોલીસે વિદેશી દારૂની જે બોટલો જપ્ત કરી છે તે પ્રત્યેક બોટલની કિંમત 7,000થી 15,000 સુધીની છે. પકડાયેલો આરોપી વેસુ વિસ્તારમાં રહે છે. તેની પૂછપરછમાં વેસુ વિસ્તારમાં આવેલી નંદિની હાઈરાઇઝ બિલ્ડિંગમાં રહેતા સુનિલ ઓમપ્રકાશ અનેજાનું નામ બહાર આવ્યું છે. સુનિલે મોંઘીદાટ વિદેશી દારૂ હરિયાણાના સોનીપતથી મંગાવ્યો હતો. સોનીપતમાં આવેલા એચકે ટ્રેડિંગમાંથી કિચનવેરના પાર્સલની આડમાં વિદેશી દારૂની 44 બોટલો મોકલી હતી. આ પાર્સલની ડિલિવરી લેવા સુનિલે મિહિરને મોકલ્યો હતો. આ દારૂ ટ્રાન્સપોર્ટમાંથી સુનિલ સુધી પહોંચાડવાના મિહિરને કેટલા રૂપિયા મળવાના હતા એ બાબતે પૂછપરછ કરવામાં આવી રહી છે.
ચાલુ છે અને આ જે માલ છે એ હરિયાણાથી મંગાવવામાં આવેલો છે. એચકે ટ્રેડિંગ જે કંપની છે એની પાસેથી આ મુદ્દામાલ મંગાવવામાં આવેલો છે અને આ લોકો ક્યાં સપ્લાય કરતા હતા, કઈ રીતે એમનું નેટવર્ક ચલાવતા હતા, એની હાલ જે એક આરોપી છે એને અરેસ્ટ કરી અને પૂછપરછ અને આગળની તપાસ ચાલુ છે. એ બાબતે મેં કહ્યું એ પ્રમાણે કે હાલ અત્યારે જે પકડાયેલ ઈસમ છે એના મારફતે આગળની બાકીની તપાસ ચાલુ છે મારી.
કિચનવેર પાર્સલની આડમાં દારૂની હેરાફેરી કરવાનું નેટવર્ક કેટલા સમયથી ચાલતું હતું? મિહિર કેટલી વાર દારૂની હેરાફેરી કરી ચૂક્યો છે? ફરાર મુખ્ય આરોપી સુનિલ અનેજા અગાઉ પણ દારૂની બોટલો સાથે ઝડપાઈ ચૂક્યો છે. તેની ધરપકડ બાદ દારૂની હેરાફેરીના નેટવર્કમાં અન્ય કોણ કોણ સામેલ છે તે બધા નામ બહાર આવી શકે છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.